614 વર્ષ બાદ અમદાવાદમાં નગરદેવી ભદ્રકાળીજીની ભવ્ય નગરયાત્રા નીકળશે, ત્યારે અમદાવાદમાં નગરદેવી ભદ્રકાળીની નગરયાત્રાને લઈને તંત્ર એલર્ટ મોડ પર છે. અમદાવાદમાં નગરદેવી ભદ્રકાળી નગરયાત્રાને લઈને તંત્ર એલર્ટ મોડ પર છે. 614 વર્ષ બાદ અમદાવાદમાં નગરદેવી ભદ્રકાળીની ભવ્ય નગરયાત્રા નીકળશે. શહેરમાં ભદ્રકાળી માતાની 6.25 કિલોમીટર લાંબી નગરયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તેને લઈને તંત્ર દ્વારા સઘન તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. નગરયાત્રા પહેલા પોલીસે મોડી રાત્રે અને સવારે રૂટનું રિહર્સલ કર્યું હતું. શહેરમાં ઘણા વર્ષો બાદ રામબલી પ્રાગ તિવારી ટ્રસ્ટ દ્વારા માતા ભદ્રકાળી માતાની ઐતિહાસિક નગરયાત્રાને લઈને આયોજન હાથ ધરાયું છે. ભદ્રકાળી માતાજીના ટ્રસ્ટી મંડળના એક સભ્યના જણાવ્યા અનુસાર, માતા ભદ્રકાળીની મૂર્તિ સ્થાપિત હોવાથી તેમની પાદુકાને લઈને નગરયાત્રાએ નીકળીશું. માતા ભદ્રકાળીની આ નગરયાત્રામાં પણ ભગવાન જગન્નાથજીની રથયાત્રાની જેમ જ હાથી, ઘોડા અને ટેબ્લો તેમજ અખાડા પ્રદર્શન જેવા વિવિધ આકર્ષણો રંગ જમાવશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ નગરયાત્રાના રથને પ્રસ્થાન કરાવશે. પ્રાપ્ત માહિતી મુજબ, 614 વર્ષ બાદ યોજાઈ રહેલ નગરદેવી ભદ્રકાળીની નગરયાત્રાના ભવ્ય સમારોહમાં સંભવતઃ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ હાજરી આપી શકે છે. આ યાત્રાને સુરક્ષિત અને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવા માટે પોલીસે વ્યાપક તૈયારીઓ શરૂ કરી દીધી છે. નગરયાત્રાના નિર્ધારિત રૂટનું પોલીસે રિહર્સલ કર્યું હતું. આ રિહર્સલ દરમિયાન રૂટ ઉપરની સુરક્ષા વ્યવસ્થા, ટ્રાફિક નિયંત્રણ અને અન્ય વ્યવસ્થાઓની સમીક્ષા કરવામાં આવી છે. પોલીસના જણાવ્યા મુજબ, નગરયાત્રા દરમિયાન શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.